લદ્દાખમાં સૈન્યના ટેન્ક અભ્યાસ દરમિયાન મોટી દુર્ઘટના ટેન્કને નદી પાર લઈ જતી વખતે સૈન્યના પાંચ જવાન થયા શહીદ કેન્દ્રીય સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે ઘટના પર વ્યક્ત કર્યું દુઃખ કહ્યું રાષ્ટ્રપ્રત્યે વીર સૈનિકોની ઉદાહરણરૂપ સેવાને કદી ભૂલી નહીં શકાય શોકમગ્ન પરિવારો પ્રત્યે વ્યક્ત કરી સંવેદના કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ હરિયાણાના પંચકુલાની મુલાકાતે કેન્દ્રીય ગૃહમંત્રીની ઉપસ્થિતિમાં હરિયાણા સરકાર અને એનએફએસયુ ગાંધીનગર વચ્ચે થયા સમજૂતી કરાર ફોરેન્સિક ઇન્ફ્રાસ્ટ્રક્ચરને પ્રોત્સાહન આપવા કેન્દ્ર સરકાર કટિબદ્ધ સંજય ઝા બન્યા જનતા દળ યુનાઇટેડના કાર્યકારી અધ્યક્ષ પક્ષ પ્રમુખ નીતીશકુમારે કરી જાહેરાત જનતા દળ યુનાઇટેડની રાષ્ટ્રીય કાર્યકારીણીમાં લેવાયો નિર્ણય નીટ પેપર લીક મામલે શકમંદો સામે કાર્યવાહી શરૂ ગુજરાતના ગોધરા આણંદ અમદાવાદ અને ખેડામાં સીબીઆઈના દરોડા મામલામાં અત્યાર સુધી પાંચ લોકોની કરાઈ છે ધરપકડ શરાબ નીતિ કૌભાંડ મામલે દિલ્હીના મુખ્યમંત્રી ને સ્થાનિક કોર્ટમાં કરાશે રજૂ ત્રણ દિવસની સીબીઆઈની નો આજે છેલ્લો દિવસ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટાઉન પ્લાનર્સ ઇન્ડિયા કોન્ફરન્સ બે હજાર ચોવીસનું અમદાવાદ ખાતે કર્યું ઉદઘાટન નવી ટીપીમાં એક ટકા જગ્યા અર્બન ફોરેસ્ટ માટે રાખવા જણાવતા મુખ્યમંત્રી સાથે પર્યાવરણ ફ્રેન્ડલી બની સુચારૂ ટાઉન પ્લાનિંગ તૈયાર કરવા આપ્યું સૂચન આણંદ અને ઉપલેટા કોલેરાગ્રસ્ત કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ વર્ચ્યુઅલ માધ્યમથી સરકારી તંત્ર સાથે ઉપલેટામાં કોલેરાની સ્થિતિ અંગે યોજી સમીક્ષા બેઠક તો આણંદમાં આરોગ્ય વિભાગની ચોત્રીસ ટીમો બનાવી ક્લોરીન અને ઓઆરએસનું કરાયું વિતરણ આણંદમાં અત્યાર સુધીમાં નોંધાયા એકસો અઠ્યાવીસ ઝાડા ઉલટીના કેસ રાજ્યમાં સાર્વત્રિક મેઘમહેર છેલ્લા આઠ કલાકમાં ચોર્યાસી તાલુકાઓમાં વરસાદ સૌથી વધુ એક ઇંચ વરસાદ આણંદમાં જ્યારે મોરબીના વાંકાનેરમાં પોણો ઇંચ જૂનાગઢમાં મેદરડામાં નોંધાયો અડધો ઇંચ વરસાદ તો ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં અતિભારે વરસાદની હવામાન વિભાગની આગાહી ટી ટવેન્ટી વિશ્વકપમાં આજે ભારત અને દક્ષિણ આફ્રિકા વચ્ચે ફાઇનલ મુકાબલો ભારતની નજર બીજી વખત વિશ્વ ચેમ્પિયન બનવા ઉપર તો દક્ષિણ આફ્રિકા પહેલી વખત કોઈ આઈસીસી ટુર્નામેન્ટમાં રમશે ફાઇનલ મેચ